શું કે વરસાદ કેવો હતો ઉપલેટામાં?
બહુ જ વરસાદ છે હો ઉપલેટામાં.
એમ?
હા, 3 વાગ્યાનો ચાલુ છે. આપણે લે છે તો વયો જાય એમ થાય. લે જો ને ભાઈ, ખાઈ છે એ એમ પાછું. એટલે હળદ ભાવ 3 વાગ્યાનો ચાલુ છે વરસાદ.
ઉપલેટામાં બહુ છે એમ કે.
બહુ બહુ છે ઉપલેટામાં વરસાદ.
પાણી ભરાઈ ગયા છે ને બધે.
હવે ગોઠણા ગોઠણા પાણી ગયા.
નીલાખાનું બસ સ્ટેન્ડ છે ભાઈ, અને અહીંયા આપણે બેઠા છે અટાણે. અને આ નદી જો ભાઈ, નદીમાં પાણી આવી ગયું જો. આ વેન નતું આવતું, નકર આ વેને ચાલુ થઈ ગયું. હાલો તો મિત્રો, કેમ છો બધા? પહેલાં તો બધાને જય માતાજી. અને ભાઈ આજે આપણે ઉપલેટા જતા હતા, પણ હવે હલવાઈ ગયા છે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો. જો આ ભાઈ અમારા ગામની નદી છે અને ભાઈ કન્ટિન્યુ 1 કલાકથી વરસાદ ચાલુ છે, બરાબર. અને જો આ બધી આપણી રિક્ષા પડી છે, એલાડું થઈ ગયું છે. અને જો આ બધા બેઠા છે આ બાજુ. હા ભાઈ,
એમનો
હા ભાઈ, નદીમાં પાણી આવી ગયું છે અટાણે. અને અમે બધા ડાયરો કરીને બેઠા છે, કારણ કે વરસાદનું બીજે ક્યાંય જવાય એમ છે નહીં. શું કહે વરસાદ?
અરે વરસાદ આવે 3 વાગ્યાનો.
એવું છે, જરૂર હતી આમ તો વરસાદની થોડોક.
પાણી ચાલુ થઈ ગયા હતા અમુકને.
હા, એટલે હવે લગભગ પાણી નહીં પાવા પડે.
હવે તો કાઢવા ટાણે ફુવારા મેલશું એટલે
બાકી અટાણે સારો વરસાદ થઈ ગયો છે. આ બધું ધીરુભાઈ બારિયાને બેઠા છે. હા ભાઈ, સુરેશભાઈ મહેતા. સુરેશભાઈ, તમારે કઈ બોલવાનું છે બે શબ્દ?
દવા સાથી ધોવાઈ જાય એમ કે દવા દાની. આમાં ની ઓલો કોકો જેમાં કરે હાંજે.
હાલો, હવે આવી ગયો, હાલો રે.
લાકડી ખંભે ગોવા.
એમ જ લેવામાં આવતા ઘરે.
હારું સારું બીજો મોબાઈલ હારો
ઘરે ભેગા જ હતા.
ચાલી ચાલીને વરસાદ દે.
દવાખાને મહેમાન હતા કોઈ?
પૂછેલા થઈ પૂછેલા કોઈ ફેર ગયેલું.
આવી ગયા
કોલગેટ લેબુ.
તમારી વેવાઈ માંદા છે ગોવિંદ બાપા. ખરખરે જ આવવું જોઈએ હવે તમારે.
માનસિક અસર થઈ ગઈ છે, માનસિક અસર.
નદીમાં પાણી આવી ગયું.
નહીં નહીં,
ભરત એમ કહેતો, ભરત તું માનસિક અસર થઈ ગઈ.
મેહુલિયા વેલા ભલા બાપ ભાદરવે ભલે ભાદરવે.
ભાદરવે.
માનસિક અસર થઈ ગઈ.
આવશે આવશે. નીચે બધું આના રાખો ને કાકા. અરે હરખું રહી જશે. અહીંયા આમ તડી નથી એમ તો જા હવે માપે લે છે રોયો જા એમ થાય.
મેં હતો ને ભાઈ, માં ખાઈ નાખી એ એમ પાછી.
એટલે હરખ ભાવ
હાલો મિત્રો, વરસાદ છે ને ભાઈ 4 વાગ્યાનો કમ્પ્લીટ ભાઈ કન્ટિન્યુ ચાલુ છે, પણ નામ નથી લેતો. 6 વાગ્યા પણ વરસાદ હજી ચાલુ જ છે જો. અને ભાઈ જેવો તેવો વરસાદ નથી તો હારા મારો વરસાદ પડે. આપણે ઉલાભાઈ આવ્યા છે અમારે ઉપલેટાથી, એને પૂછીએ ઉપલેટાનો કેવો વરસાદ છે, કારણ કે અમારે તો જવું જ પણ જવાનું નથી. આવો આવો ઉલાભાઈ. હા આવ્યા જો. શું કે વરસાદ કેવો હતો ઉપલેટામાં?
બહુ જ વરસાદ છે હો ઉપલેટામાં.
હે
હા, 3 વાગ્યાનો ચાલુ છે.
ઉપલેટામાં તો આ કલાક મોડો આવ્યો ને.
હા, કલાક અહીંયા મોડો આવ્યો વરસાદ. ત્યાં 3 વાગ્યાનો ચાલુ છે.
હા વરસાદ તો અહીંયા પણ ડૂસા કાઢે
ત્યાં તો 3 વાગ્યાનો ચાલુ જ છે વરસાદ.
અને અહીંયા એવો છે જો.
હા
તો આજ વરસાદ ઉપલેટામાં એમ ને.
હા, ઉપલેટામાં બહુ વરાયો વરસાદ છે, બહુ ગોઠણે ગોઠણે પાણી ગયા.
આજ રવિવાર હતો ને અમે.
ને આસપાસ રવિવાર હતો ને,
સારું તો કોલરામાં અંદર આવતા જ બધું. થઈ લ્યો ભાઈ વરસાદ આજ તો બહુ ખરેખર આમ કાંઈ હતું નહીં ભાઈ, વરસાદ દેવા માંડ્યો. કોણ કોણ હતા ઉપલેટામાં?
કોઈ નહોતું ભાઈ ઉપલેટામાં, હું એકલો હતો.
<laughs>
કોઈ આવડા કોઈ કોઈ હતું નહીં પેસેન્જર.
ભાઈ રિક્ષામાં
એમ
વાયલીમાં વાયલીમાં
બે જણા હતા પેસેન્જર લઈને હતા ને આવ્યો.
એવું છે.
3 વાગ્યાનો ચાલુ છે વરસાદ.
ઉપલેટામાં બહુ છે એમ કે
બહુ બહુ છે ઉપલેટામાં વરસાદ.
પાણી ભરાઈ જાય છે ને બધે
ઓલી કોઈ એ વાયલીમાં
ગોઠણા ગોઠણા પાણી ગયા.
એમ.
એ એ રુડા એ એ આ રિક્ષામાં વાયલીમાં.
ભાઈ આપણે ઉપલેટા ગયા નથી, આપણે ઉલાભાઈ ગયા હતા, કે છે કે વરસાદ બહુ હતો ત્યાં. નીલાખાનું બસ સ્ટેન્ડ છે ભાઈ, અને અહીંયા આપણે બેઠા છે અટાણે. અને આ નદી જો ભાઈ, નદીમાં પાણી આવી ગયું જો. આ વેન નતું આવતું, નકર આ વેને ચાલુ થઈ ગયું.
હવે ભાઈ એક કલાકથી અહીં બસ સ્ટેન્ડમાં હલવાના છે, પણ હવે વરસાદ રહેવાનું નામ નથી લેતા. અને લગભગ 3 કલાકથી વરસાદ, હવે 4 વાગ્યાની વાત છે, અટાણે લગભગ માનો ને 6:30 વાગ્યા છે, પણ વરસાદ રહેવાનું નામ નથી લેતો ભાઈ. અને જેવો તેવો આવતોય નથી, વરસાદે સારો આવે છે. જુઓ. હાલો તો મિત્ર ભાઈ આપણે આવી ગયા છે ઘીરે અને ભાઈ ઉપલેટા જવું જ, પણ વરસાદના હિસાબે ઉપલેટા ગયા નતા. અને ભાઈ તો ભાઈ ઘીરે બસ સ્ટેન્ડે જાય ભેગા બુસ્કટ પડી ગયો હતો, આપણે બદલાઈ નાખ્યો હે, એવું બધું છે. અને જો આપણે ઢીંગલજી બે રમે છે અહીંયા.
આજ વરસાદ બહુ હતો તો બપોરે નાહી અને પછી નો નાઈ.
એમ વરસાદમાં ના નહીં
આજ વરસાદ બહુ હતો.
ના, મને ઠંડી લાગે વરસાદમાં નાવાથી.
એમ
મને ઠંડી જ લાગે. નાન બાયરે ના નાન ઘરમાં જાઉં તરત પંખો ચાલુ હોય ને તો મને ઢાઢ લાગવા માંડે.
એમ
જો અમારા ગામમાં તો બધો વરસાદ હતો, તમારા ગામમાં કેવો હોય કમેન્ટમાં લખી દેજો. Bye bye.
અને Subscribe કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં,
યુટ્યુબમાં.
યુટ્યુબમાં.
તો મિત્રો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને બાય બાય, ટાટા કરી દો.
Bye bye.
Bye bye.